આજે આપણે લગ્ન પ્રસંગ અને રેસ્ટોરન્ટમાં બનાવવામાં આવતું હોય ને તેવું કાજુ કારેલાનું શાક બનાવીશું. હવે ઘરે કારેલાનું શાક બનાવ્યું છે તેવું કહીએ ને ત્યારે બાળકો શાક નથી ખાતા, પણ જો તમે આ રીતે શાક બનાવશો ને તો ઘરમાં વડીલો તો શાક ખાશે જ, પણ બાળકોને પણ શાક બહુ જ સરસ લાગશે. તેટલું ટેસ્ટી કાજુ કારેલાનું શાક બનીને તૈયાર થાય છે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કારેલાનું શાક બનાવીએ છીએ. ત્યારે મેં 250 ગ્રામ karela લીધા છે. હવે કારેલાને ધોઈ લેવાના છે અને ઉપરની છાલ છે ને તેને કાઢી લેવાની છે. કારેલાની ઉપરની છાલ કાઢી લઈએ છીએ ને કારેલાની જે કડવાશ હોય ને તે ઓછી થઈ જાય છે. હવે કારેલાને સમારવાના છે, પણ કઈ રીતે સમારવાના છે? કારેલાના આ રીતે ગોળ કટિંગ કરી લઈશું, કેમ કે આજે આપણે લગ્ન પ્રસંગમાં શાક બનાવવામાં આવતું હોય ને તેવું શાક ઘરે બનાવીએ છીએ ત્યારે આ રીતે ગોળ શાક કટ કરી લેવાનું છે. હવે અડધી ચમચી હળદર પાવડર અને મીઠું ઉમેરવાનું છે. હળદર અને મીઠુંથી કોટિંગ કરીએ છીએ ને કારેલામાંથી કડવાશ દૂર થઈ જાય છે અને આપણે શાક ખાઈએ છીએ ને ત્યારે શાક કડવું નથી લાગતું. તો હળદર અને મીઠાથી આ રીતે કોટિંગ કરી લેવાનું છે અને 20 મિનિટ મૂકી દેવાનું છે. એટલે હળદર અને મીઠાનું પાણી વરસે એટલે કારેલાની કડવાશ છે તે નીકળી જશે. તો આ રીતે સાથે મિક્સ કરી લેવાનું છે અને 20 મિનિટ કારેલાને મૂકી દેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કારેલામાંથી પાણી અલગ થઈ ગયું છે અને આ પાણી અલગ થઈ જાય ને એટલે કારેલામાંથી અડધી કડવાશ દૂર થઈ જાય છે. હવે શાક બનાવવા માટે કારેલામાંથી જે એક્સ્ટ્રા પાણી હોય ને તે કાઢી લેવાનું છે. એટલે શું કરવાનું છે કે કારેલાને આ રીતે દબાઈ લેવાનું છે, એટલે પાણી હશે ને તે નીકળી જશે. એટલે આ રીતે બધા જ karela આપણે અલગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે કાજુ કારેલાનું શાક બનાવીએ છીએ ને ત્યારે મેં 250 ગ્રામ karela લીધા છે. હવે 250 ગ્રામ karela લીધા છે ને તેના પ્રમાણમાં 15થી 20 કાજુના ટુકડા લીધા છે. હવે પેનમાં તેલ ઉમેરવાનું છે અને તેલ ગરમ થઈ જાય ને એટલે કાજુના ટુકડાને સાંતળી લેવાના છે. હવે ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી કાજુને સાંતળવાના છે અને કાજુ છે ને તે જલ્દી સંતળાઈ જાય છે અને તેનો કલર પણ જલ્દી ચેન્જ થઈ જાય છે. કાજુનો કલર થોડોક ચેન્જ થઈ જાય ને એટલે આપણે એક પ્લેટમાં લઈ લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે, તો કાજુને એક પ્લેટમાં લઈ લેવાના છે. હવે તે જ પેનમાં આપણે શાક બનાવીશું. હવે તમારે તેલ થોડું ઓછું ઉમેરવું હોય ને તો ઓછું પણ ઉમેરી શકો છો. હવે તેલ ગરમ છે એટલે અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ ઉમેરવાની છે અને 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે. સફેદ તલ ઉમેરીએ છીએ ને તો એક ક્રન્ચી ટેસ્ટ આવે છે. હવે ચપટી હિંગ ઉમેરવાની છે અને સાંતળી લેવાનું છે. હવે કારેલાને ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. કારેલાને પેનમાં ઉમેર્યા પછી 3થી 4 મિનિટ માટે સાંતળવાનું છે, એટલે karela છે ને તે સોફ્ટ થઈ જશે અને ચડી જશે. આ રીતે કારેલાને સાંતળી લઈશું અને 4થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું તો karela છે તે ચડી જશે. તમે જોઈ શકો છો કે કારેલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને karela ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે karela ચડી ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ટેસ્ટી અને ચટપટો મસાલો કરવાનો છે. તો મસાલો કરવા માટે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરવાનો છે અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે અને બધા જ મસાલાનું કોટિંગ કરી લેવાનું છે.
અહીંયા મેં અલગ અલગ મસાલા કર્યા છે, પણ તમારે એક બાઉલમાં એકસાથે મસાલા કરીને પછી ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને કાજુ સાથે રાખ્યા હતા ને તે ઉમેરી લેવાના છે. હવે શાક થોડું ચટપટું હોય ને તો ખાવાની મજા આવે છે અને કારેલાનો ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે ગોળ ઉમેરવાનો છે. કેમ કે કારેલાનું શાક બનાવીએ છીએ ને તો ગોળ ઉમેરીશું ને તો ટેસ્ટ છે ને તે બેલેન્સ થઈ જશે. ગોળ ઉમેરી સાથે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે મસાલાનું સરસ એવું કોટિંગ થઈ ગયું છે. તો ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. મસાલાની સરસ એવી ફ્લેવર આવી જશે ને તમે જોઈ શકો છો કે 3 મિનિટ થઈ ગઈ છે અને લગ્ન પ્રસંગમાં શાક બનાવવામાં આવતું હોય ને તેવું શાક ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. અને ફ્રેન્ડ, સાચે જ આ શાક છે ને તે બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈતે મિક્સ કરી લઈશું. તો લગ્ન પ્રસંગ અને રેસ્ટોરન્ટમાં બનાવવામાં આવતું હોય ને તેવું કાજુ કારેલાનું શાક ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. તમે ગ્રેવી પણ જોઈ શકો છો કે આપણે ગોળ ઉમેર્યો છે ને એટલે ગ્રેવી પણ સરસ બની છે. તમારે ગોળ ના ઉમેરવો હોય ને ખાંડ ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, પણ ગોળ ઉમેરીએ છીએ ને તો શાક ટેસ્ટી લાગે છે અને તેની ગ્રેવી પણ બહુ સરસ બને છે. તો એ કાજુ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ગરમા ગરમ શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આપણે ઘરે કારેલાનું શાક બનાવ્યું હોય ને ત્યારે બાળકો શાક નથી ખાતા, પણ ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે શાક બનાવશો ને તો ઘરમાં વડીલો તો શાક ખાશે જ, બાળકોને પણ શાક બહુ જ સરસ લાગશે. તો આજે આપણે લગ્ન પ્રસંગ અને રેસ્ટોરન્ટમાં બનાવવામાં આવતું હોય ને તેવું ટેસ્ટી અને ચટપટું કાજુ કારેલાનું શાક બનાવ્યું છે. તો તમને આજની મારી કાજુ કારેલાના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.